સોનગઢ નગરપાલિકાની બેદરકારીથી નાગરિક ત્રસ્ત, ઘર આગળ કચરાના ઢગલાઓ, તંત્ર મૌન. સોનગઢ શહેરમાં નગરપાલિકા દ્વારા ઘરોમાંથી કચરો ઉઠાવવાની કામગીરીમાં ભારે બેદરકારી જોવા મળી રહી છે. સતત ફરિયાદો અને અરજીઓ છતાં કચરો ઉઠાવનારી ગાડીઓ નિયમિત રીતે આવતી ન હોવાથી નગરના અનેક વિસ્તારોમાં ઘર આગળ કચરાના ઢગલાઓ દેખાઈ રહ્યા છે. સ્થાનિક નાગરિકોનો આક્ષેપ છે કે રોજિંદી જરૂરિયાત હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ ફિક્સ સમયસર કચરો ઉઠાવવાનું આયોજન કરવામાં આવતું નથી. પરિણામે કેટલાય વિસ્તારોમાં 2થી 3 દિવસ સુધી કચરો પડી રહે છે, જેના કારણે દુર્ગંધ અને સ્વચ્છતાના અભાવે આરોગ્યના પ્રશ્નો ઊભા થયા છે. અજયભાઈએ જણાવ્યું હતું કે ઘર આગળ ઢગલા થઈ ગયા છે, મચ્છરો ઉડી રહ્યા છે, બાળકો અને વૃદ્ધો માટે હાલત દુશ્મન જેવી થઈ ગઈ છે. નગરપાલિકા તરફથી કોઈ જવાબદારી દેખાતી નથી. શહેરના રહેવાસીઓએ તંત્ર સામે રોષ વ્યક્ત કરતા તાત્કાલિક પગલાંની માંગ કરી છે. જો આવું જ ચાલુ રહેશે તો નાગરિકો સામૂહિક રીતે રજૂઆત કરશે તેવી ચીમકી પણ આપી છે. વિશેષ નોંધનીય છે કે સ્વચ્છ ભારત અભિયાન હેઠળ નગરપાલિકાઓને ઘરોમાંથી નિયમિત કચરો ઉઠાવવાની ફરજ સોંપવામાં આવી છે, છતાંય અહીંના વાસ્તવિકતા જુદી જ છે. તંત્ર ક્યારે જાગશે અને નાગરિકોને ગંદકીમાંથી ક્યારે મુક્તિ મળશે? આ પ્રશ્નો હાલમાં દરેક સોનગઢ નગરજનોમાં મનમાં ઘૂમી રહ્યા છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
હું અજયભાઈ જોશી, રહેવાનું મરીમાતા રોડ પર, નવાગામ ચાર રસ્તા પર, મરીમાતા રોડ પર પરિશ્રમ સુપર સ્ટોરની સામે રહેવાનું છે. હું એક જાગૃત નાગરિક છું અને સિનિયર સિટીઝન છું. મેં આ નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરેલી છે. દરેક કામ ખોરંભે પડી ગયેલા છે, કોઈ કામ વ્યવસ્થિત થતા નથી. આ નગરપાલિકાના કોર્પોરેટર, મારે તો કહેવું એવું છે કે આ નગરપાલિકા 5 વર્ષ ચલાવી શકશે કે નહીં એ જ મને વિચાર થાય છે, કારણ કે કોઈ કોર્પોરેટર સરખું કામ કરી શકતા નથી અને બધો વહીવટ પૈસાના કારભાર પર ચાલે છે. હું આજે આ મારી પાસે કાગળિયા છે, આ દરેક જે જૂના માણસો વ્યવસ્થિત કામ કરતા હતા એ બધાના કાગળિયા છે. અને હું તમને એક વાત લખીને કહું કે આ કાગળિયા હવે હું કમ્પ્લીટ કરીને ગાંધીનગર મોકલું છું અને તમારી આખી નગરપાલિકાની પોલ ખોલવા બેઠેલો છું. અને કોઈ કોર્પોરેટરની તાકાત હોય તો આવે મારી પાસે, હું લડવા પણ તૈયાર છું. આજે આ કચરો લેવા માટે આજે બે બે દાડે હેરાન થવું પડે છે. એક નાઈ ટાઈમ હોવો જોઈએ કે સવારે 8:30થી 11:30 સુધીમાં કચરો લેવાઈ જવો જોઈએ. અત્યારે કેટલા વાગ્યા છે જોવો તમે ઘડિયાળમાં, આજે અત્યાર સુધી કચરો લેવા આવ્યા નથી. ચોમાસાનો ટાઈમ છે, દવાનો છંટકાવ થતો નથી, ડુક્કરોનો ત્રાસ છે આ ફળિયામાં, આ ફળિયામાં ડુક્કરોનો ત્રાસ છે, સારા બધી દરેક વારમાં ડુક્કરોનો ત્રાસ છે, ગાવડાઓનો ત્રાસ છે. આ ત્રાસ બધો દૂર થતો જ નથી. આ વહીવટ કઈ રીતનો ચાલે છે? નગરપાલિકા બનાવવા માટેનું ત્યાં જિલ્લા પાસે બનાવેલું છે, ત્યાં કોઈ ડુક્કરોને રાખતા નથી. ત્યાં અજાણ્યા માણસો રહેવા માંડ્યા છે, તે પણ નગરપાલિકા જોવા જતી નથી. તમને હમણાં 2-4 દાડા પહેલા ગોબર ગેસનું મૂકેલું, તેમાં પણ કંઈ નથી. આજે ખોટો વહીવટ કરીને ખોટા પૈસા લોકોના, અમારા નગરના પૈસા હું કામ ખાડામાં નાખો છો? તમારાથી વહીવટ નહીં થતો હોય તો નગરપાલિકાને તાળા મારી દો, તાળા, અને ઘેરે બેસો. આ નગરપાલિકા આમ નહીં ચાલે. આજે હું કેટલા દિવસથી કહી રહ્યો છું કે તમારો આ કચરા લેવાનો ટાઈમ નક્કી કરો, થતો જ નથી નક્કી. આ ડુક્કરો અહીંયા આવીને, સાંજે આવીને જુઓ, ડુક્કરો કેટલા ફરતા હોય છે ફળિયામાં. તમારે બસ બેહીને મજા કરવી છે, એસીમાં પંખા ખાઓ. 16 કર્મચારીઓને તમે લીધેલા, સફાઈ કર્મચારીઓને આગળ લીધેલા, તે સફાઈ કર્મચારીઓમાંથી તમે તેમને ટેબલ ખુરશી પર બેહાડી દીધા અને બીજાને જે એ સફાઈ કર્મચારીઓને ટેબલ ખુરશી પર બેહાડ્યા છે એને લગાડો કર્મચારીઓને કામે. કેમ ટેબલ ખુરશી પર? આજે કેટલો સ્ટાફ છે? અને હેતલભાઈ કે મહેતા એમ કહેતા હતા કે અમારે સ્ટાફ ઓછો કરવાનો છે. એ આપણે એ છે એના કારોબારી અધ્યક્ષ, એ કહેતા હતા કે અમારે સ્ટાફ ઓછો કરવાનો છે. આજે કેટલા વખતથી આ શબ્દ બોલી રહેલા છે, સ્ટાફ ઓછો કેમ નથી કરતા? આ લોકો પર બોજ કેમ વધારો છો તમે? અને કામ તો થતું નથી, એક બી એક સરખું કામ થતું જ નથી. અને બીજું કે હવે આ તમે વેરો, હું આ વખતે વેરો ભરવાનો નથી. જ્યાં સુધી નગરપાલિકામાં વ્યવસ્થિત કરોડપતિ લોકોના વેરા ભરાય નહીં ત્યાં સુધી હું વેરો ભરીશ નહીં. મારે ત્યાં વેરો લેવા આવવાની તાકાત હોય તો આવજો વેરો લેવા, હું બેવેંચોદ આપવાનો જ નથી વેરો આ વખતે. આવી રીતે તમે લોકોને હેરાન કરો છો, ગરીબ માણસો પાસે હેરાન કરીને વેરો ભરાવો છો. અને 2025-26ના વેરા અત્યારથી 25-26ના વેરાનું માઇક ફેરવવા માંડ્યા. કેમ નગરપાલિકા પાસે પૈસા નથી? આવી રીતે તમે લોકોને હેરાન કરવા માંગો છો, કામ તો એક થતું નથી. કેવી રીતે તમે આ બધું કરી રહેલા છો? નગરપાલિકાનો વહીવટ આખો થાળે પડી ગયેલો છે, કોઈ રીતનું કામ સરખું થતું નથી. જે જૂની બોડી હતી, જૂના કાર્યકરો કર્મચારીઓ હતા, એના જેવું કામ તો અત્યારે થતું જ નથી ને થશે પણ નહીં. આ લાગતા વળગતા કોન્ટ્રાક્ટમાં બી આ દશા, લાગતા વળગતાને કામ આપી દેવાય, ત્યારે પછી ખબર પડે કે આને કામ અપાઈ ગયા છે. પણ તો પછી એનું તમે બધા પેપરોમાં અને મોબાઈલમાં જાહેર કરો. જવાને બીજું, ફરિયાદ લખવા ત્યાં કોઈ નહીં આવે, તમે મોબાઈલમાં નંબર મોકલો કે આ નંબર પર ફરિયાદ કરો. એવી રીતે આ ફરિયાદ બુકમાં કોઈ ફરિયાદ લખવા આવે નહીં. સિનિયર સિટીઝન કે કોઈ લેડીઝ કોઈ ફરિયાદ લખાવવા આવે તા? અને ફરિયાદ તમારા બધા નગરપાલિકામાં હોય છે જ કોણ? કોઈ હોતું જ નથી. હું ફરિયાદ લખાવે, કોને ફરિયાદ લખાવવા આવ્યા અમે? કોઈ સ્ટાફ જ નથી હોતું, બધા આરામથી રખડે છે, ગામમાં ફરે છે, કોઈ જોતું નથી એને. કાર લઈ લીધી, એક એક હજાર આઠ આઠ ના સાત આઠ હજારના પગારદારે કાર ફોર વ્હીલ લઈને ફરતા થઈ ગયા. તેનું તમે જોવો, એ દેખાતું નથી આ બધા પ્રમુખને કે કારોબારી અધ્યક્ષને.
તો હવે તમે આગળ શું કરવાના છો?
ને આગળ હવે આ બધું શું કરવાના છે?
તમે આગળ શું કરવાના હવે?
હવે જો આ બધી બાબતનો નિકાલ નહીં આવે, નગરપાલિકાનો વહીવટ વ્યવસ્થિત ન થાય, કચરાનો સમયસર નિકાલ નહીં થાય, આ બધો ત્રાસ બંધ નહીં થાય, તો પછી અમે અમારી રીતે આગળની કાર્યવાહી કરશું. પણ આ કાગળિયા અમે અત્યારે મોકલી જ રહ્યા છે ગાંધીનગર, કમ્પ્લીટ કરીને સહી સિક્કા કરીને ગાંધીનગર રવાના કરીએ છીએ. જોઈ લો આ કાગળ.
બસ આટલું જ મારું કહેવાનું છે.